Surat શહેરના રેલવે સ્ટેશન સામે આવેલ બિસ્મિલ્લા જ્યુસ એટલે કે બી ક્રીમીની સ્થાપના કર્યાના 132ના વર્ષમાં પહેલીવાર તિરંગાની સલામી આપવાનો કાર્યક્રમ એટલે કે આજે 15મી ઓગસ્ટ 2025ના રોજ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તિરંગાને સલામી અપાઈ ત્યારે બી ક્રીમીના ડિરેક્ટર આસિફ બિસ્મિલ્લા, ઇરફાનભાઈ ચામડિયા સહિતના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને મુક્ત હવામાં તિરંગા રૂપી બલૂન ઉડાવ્યા ત્યારે વાતાવરણ દેશભક્તિમય બન્યું હતું. આ પ્રસંગે આસિફભાઈ બિસ્મિલ્લાએ વધુ માહિતી આપી હતી.
આપનો પરિચય, આપનો પરિચય.
આસિફ શફીભાઈ બિસ્મિલ્લા, મેનેજિંગ ડિરેક્ટર, બિસ્મિલ્લા બી ક્રીમી.
આજે શું કાર્યક્રમ સ્ટેશન ઉપર?
આજે સુરતના ઇતિહાસમાં રેલવે સ્ટેશન પર પહેલી વખત અમે એક ફ્લેગ હોસ્ટિંગનો કાર્યક્રમ રાખેલો છે, જે બી ક્રીમી બિસ્મિલ્લા ગ્રુપના તરફથી રાખવામાં આવ્યો છે, જેમાં અમારા સુરત હોટલ એન્ડ રેસ્ટોરન્ટ એસોસિએશનના પ્રેસિડેન્ટ અરુણભાઈ શેટ્ટી, અમારા સુરત હલાઈ મેમન જમાતના વાઇસ પ્રેસિડેન્ટ ઇરફાનભાઈ ચામડિયા, બોર્ડ મેમ્બર બાબાભાઈ હિરાગલ અને ઘણા ઘણા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
બી ક્રીમીની શું આ વખતે સ્કીમ છે?
આ વખતે બી ક્રીમી ગ્રાહકો માટે 79 રૂપિયામાં, 79th independence ડેના દિવસે ફક્ત 79 રૂપીસમાં બધા થિકશેકનું 15 અને 16 2 દિવસ માટે પેન ઇન્ડિયા જેટલી બી બી ક્રીમી ફ્રેન્ચાઇઝી છે તે બધી જ જગ્યા પર વેચાણ કરવાનું છે અને આઈસ્ક્રીમના જે સ્કૂપ છે એમાં બાય વન ગેટ વનની સ્કીમ લઈને આવ્યું છે બી ક્રીમી.
આ વખતે ફર્સ્ટ ટાઈમ તમે આ ધ્વજવંદનનો કાર્યક્રમ રાખ્યો?
આ વખતે અમે આ ધ્વજવંદન, એકચ્યુઅલી હું આપને જણાવું તો બિસ્મિલ્લા ને 130 વર્ષ થયા, જે હવે બી ક્રીમી તરીકે ઓળખાય છે અને 130 વર્ષ પહેલા એક શાખાથી શરૂઆત કરનાર આજે બી ક્રીમી 75 શાખાઓનું વટવૃક્ષ બન્યું છે, જે પેન ઇન્ડિયામાં છે. અને આજે જ્યારે અમારો પરિવાર મોટો થયો છે એટલે અમને આ અમારા પરિવારની વચ્ચે, અમારા સ્ટાફ મેમ્બરની વચ્ચે આ ફ્લેગ હોસ્ટિંગનો કાર્યક્રમ કરવામાં ઘણી જ ખુશી થઈ છે.